Hello guys, કેમ છો બધા? સો અત્યારે વાગ્યા છે 7:15. વિશાલ આવી ગયા છે સ્કૂલેથી, એ જોઈ રહ્યા છે આઈપીએલ મેચ લવર, જોયા જ રાખે રોજે રોજ, જે નવો નવો મેચ આવે એને જોવો જ પડે. મળી લેજો વિશાલને. માનસી કરી રહી છે ચણાની દાળ, આજે બનાવી મમ્મીએ.
સાફ સાફ કરે.
શું કહેવાય મમ્મી, ઓલો ઘંટુડો શું કહેવાય?
ઘંટુડી, ઘંટલો, ઘંટલો, ઘંટુડો,
ઘંટો, ઘંટુડો. ઘંટુડામાં પેલા ઓલો કરમો દીધો ચણાનો, અને પછી ઠારમાં ને તાપમાં રાખ્યા ચણાને, અને પછી એની દાળ બનાવી ને પછી એને વાવલી ને અત્યારે સમી કરે છે માનસી. બતાવી દઉં માનસી,
ઘંટુડામાં દાળ થાય.
જો આવી રહી માનસી. અને હવે અમે બનાવીશું ખાટિયા ઢોકળા. આપણે ગુજરાતીમાં કહેવત છે ને, તેલના ઢોકળા. ભાવે તને માનસી? તને ભાવે? વિશાલ, તમને ભાવે તેલના ઢોકળા?
મને તો બહુ જ ભાવે.
મને ભાવે. મમ્મી, તમને ભાવે?
મને તો બહુ જ ભાવે.
હાલો, મને તો બહુ જ ભાવે. મારા માસીનાથના તો બહુ જ ભાવે. એમાંય
તો તું તારા માસીને તેલના ઢોકળા ખાઈ આવે ને તારે.
તો વિચારું કેવું પડશે મારા માસીને. તો ચાલો ગાઈઝ, હવે અમે બનાવીશું ઢોકળા. મમ્મી બનાવશે, તમને કહેશે કઈ રીતે બનાવે છે મમ્મી. મમ્મીના હાથના ઢોકળા એકદમ સુપર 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 બને છે, સાચે જ. ટુ બી ઓનેસ્ટ, બહુ જ ભાવે મને મમ્મીના હાથના ઢોકળા. આમ એમ કહું ને, મોજ આવી જાય ખાઈ લઉં ને એટલે. મસ્ત મસ્ત લસણવાળી ચટણી હોય સાથે, અને એ બધાને તો ચા જોઈ, મને ચા હાલે ને, મને જોઈ સોસ.
એ આમાં ચાનો જોઈએ.
આમાં ચા ન જોઈ, સોરી લોલ થઈ ગયું. આમાં ચા ન જોઈ અમારે ખાઈ લે તેલના ઢોકળા, તેલ ને ચટણી ને લસણવાળી ને બધું. હાલો તો હવે અમે બનાવીશું ઢોકળા, હું તમને બતાવું.
હેલો ગાઈસ, આજે ઢોકળા બનાવું છું બધા માટે, જમવા આવજો. પેલા મેં સવારે આથો છે, આ સવારે આથો પલાળ્યો તો, બપોરે પલાળ્યો તો, અને અત્યારે એમાં ચટણી થોડીક લસણવાળી ઉમેરીશ, પછી થોડાક ધાણા નાખીશ, લીલા ધાણા, પછી થોડીક વાટકીમાં તેલ નાખીશ.
આ શું છે મમ્મી? લીલા ધાણાથી બહુ સરસ ટેસ્ટ આવે કા મમ્મી?
મસ્ત આવે.
એમાં આપણે જુવાન પરથી આવ્યા છે ને માનસી ત્યાંથી, બહુ મસ્ત દેશી છે.
હા, દેશી ધાણા છે, સરસ આવશે, સુગંધ સરસ આવે એમાં.
ઢોકરિયું મૂકી દીધું છે મમ્મી.
હા, એમાં પાણી મૂક્યું છે અને જરાક લીંબુ બે ટીપા નાખ્યા એટલે ઢોકરિયું કાળું ન થાય.
હા હા,
તમારે ઉટકવામાં સારું રહે. અને મૂકી દઈશ ઢોકળિયામાં આવી રીતના થોડી થોડી, પછી 5-10 મિનિટ રહેવા દેશી.
સો ગાઈઝ, અમે ધીમી ફ્લેમ ઉપર dhokla મૂકી દીધા છે 10-15 મિનિટ માટે.
સો ગાઈસ, dhokla હવે ચેક કરી લઈ. મમ્મી ખોલો તો
થઈ ગયા જઈશે માનસી,
એનો જોઈ લઈ.
થઈ ગયા છે માનસી, સરસ થઈ ગયા.
વાવ, દેખાય તો મસ્ત છે. હાલો, આજ ફર્સ્ટ ટાઈમ મમ્મીના હાથના dhokla ખાઈશ.
સુગંધ તો જો આવે મસ્ત મસ્ત.
તું આવ્યા પછી પહેલી જ વાર બન્યા છે એવું છે?
પહેલી જ વાર છે.
હા, સરસ. જો દડા જેવા થયા થયા ને, સરસ જો મસ્ત થયા ને.
મસ્ત થયા છે. હા, સ્મેલ મસ્ત આવે છે.
માનસી, હું જરા દાળ સમી કરું છું એવું તો લે ને, તાર પબ્લિક કહેશે કે આ મોટી તો કાંઈ કરતી નથી.
જો ભાભીએ કેટલી દાળ વીણી નાખી.
ગાઈઝ, મેં આટલી તો કરી જ નાખી છે, મેં થોડી
જો એટલે એમાં એકચ્યુઅલીમાં એમાંથી આટલું બધું તો મેં જ કાઢ્યું છે, પણ ભાભી તો ખાલી આમાં જ કરે છે.
આ બે તો ખાલી ગપ્પા જ મારે છે, ડોર વીણે છે ને એવું જ કરે છે. બાકી ઘઈટું મહેનત તો મેં જ કરી. 4 વાગ્યાની ઉઠી ગઈ હતી, બે સૂતી ગયું. એક ઉઠી 5:30, એક ઉઠી 4 વાગે, 4:30. અને મેં ઘઈટુડો ચરાવી અને દાળ બધી તૈયાર કરી દીધી.
મમ્મી તમે તો એમ કહેતા હતા મારી મમ્મીને.
માનસી, એવોર્ડ આપી દે, એવોર્ડ આપી દે ભારત રત્ન.
નહીં, મારે એવોર્ડ નથી જોતો.
હાલો હમણાં આપો.
ના, તમને આપવું જ
લ્યો મમ્મી.
ના, એવોર્ડ નથી જોતો.
ભાઈ લોચો બનાવવાની
ચક્કર મારે એવો બોલજો હો.
વિશાલે બનાવ્યો છે લોચો, સાથે સાથે મેચ પણ ચાલુ હોય એના આવો લોચો પણ હોય, એટલે આજ તો વિશાલને મોજ એટલે મોજ હશે. કા વિશાલ?
હવ મારો હવે સારો છે.
વિશાલ, આમાં શું શું તમે નાખ્યું છે કહી દો બધાને.
આમાં dhokla, પછી સેવ, ટમેટા, પછી મસાલા સિંગ, પછી ડુંગળી,
લસણવાળી ચટણી.
લસણવાળી ચટણી, બસ આટલું.
હવે ધાણિયા ધાણિયા
હા, હવે ધાણા.
હવે નાખશે ધાણિયા, ધનિયા.
ધનિયા.
આપણી વેરાયટી તૈયાર.
ગાઈઝ, અમે લોકો જમીને ફ્રી થઈ ગયા છીએ અને હવે જઈ રહ્યા છીએ Bala Hanuman. ચાલો ગાઈઝ, અમે લોકો આવી ગયા છીએ Bala Hanuman. ચલો દર્શન કરી આવીએ hunuman dada ના.
ઓહો, આજે બહુ વધારે જ પબ્લિક છે, કેમ કે આજે શનિવાર છે. બાલા હનુમાન તો મજા જ આવે.
લાવો તો એક નારિયેળ.
ગાઈઝ, અમે લોકોએ મસ્ત દર્શન કરી લીધા છે, એકદમ મજા આવી ગઈ, ફિલિંગ બ્લેસ બ્લેસ બ્લેસ. તો હવે અમે લોકો જઈ રહ્યા છીએ મકાઈ ખાવા માટે, બહુ મન થયું છે. જામનગરનું ફેમસ સ્થળ તળાવની પાળ.
અને અમે ખાવા જઈ રહ્યા છીએ મકાઈ.
મકાઈ મકાઈ મકાઈ. ચલો ગાઈઝ, મકાઈ આવી ગઈ છે. પાણી આવે છે મોઢામાં. ચલો ખાઈ લી. ગાઈઝ, અમે લોકોએ મકાઈ ખાઈ લીધી છે. હવે અમે ખાશું માટલા કુલ્ફી. રેનીશભાઈ લેવા ગયા છે હમણાં. ચલો, અમારી માટલા કુલ્ફી આવી ગઈ છે. Thank you રેનીશભાઈ. તો ગાઈઝ, અમે લોકો જઈએ છીએ હવે ઘરે. મારો આજનો વ્લોગ હું અહીંયા જ પૂરો કરું છું.